તો ગાઈસ, સવાર સવારમાં 7 વાગી ગયા છે, કેટલું મસ્ત વાતાવરણ છે. અને અમારે અહીંયા ગંગા સતત ચાલુ છે. જો અત્યારમાં ચકલા ભૂખ્યા થઈ ગયા, તો આપણે એને થોડાક ચોખા નાખી દઈએ. તો સૂર્યનારાયણ સરસ મજાના બહાર આવી ગયા છે. અને આજે કઈ સવાર સવારમાં ઘંટી ચાલુ થઈ ગઈ છે. તો આજે છે ને, આજે લાઇટનો કાપ છે, તો મેં 7 વાગ્યામાં બાજરો ચાલુ કરી દીધો દળાવવાનું. આમાં કંઈ સંભળાતું નથી. આપણે આમાં જોવું પડે ને કેટલું દળાઈ ગયું છે, કેટલું નહીં, બરાબર ને? કારણ કે છે ને ગાઈસ, બહુ જાડું આવી જાય છે. એવું લાગે છે કે બાજરો જાડો દળાણો હશે. ઘંટીની માથાકૂટ સવાર સવારમાં. ચાલશે, બીજું શું, થોડું થોડું જાડું આવ્યું છે, લેકિન ચલેગા ગાઈસ. क्या करे अभी, जो आटा आया है वो खाना पड़ेगा. ઓય બાપા, પાછું ક્યાંક ફસાઈ ગયું. બંધ કરી દીધું, ચાલો. અને અહીંયા જો કંઈક સાડીના ઢગલા પડ્યા, કારણ કે આપણે છે ને બહાર ગયા હતા ને, તો આ બધી ધોવાની છે સાડીઓ બધી. હું તમને હમણાં જોઈ. તો આજે છે ને સવારમાં જ ઘંટી ચાલુ કરી દીધી ને ડબ્બો જો આખો ભરાઈ ગયો. આ 4 કિલો બાજરાનો લોટ છે અને આટલો એક્સ્ટ્રા વધી ગયો આજે, કારણ કે જેટલો મેં બાજરો તપાયો ને ગાઈસ, એટલો બધો દળી જ નાખ્યો. હવે શિયાળો આવ્યો છે એટલે ભરપૂર બાજરાના રોટલા ને ઓળા ને પછી એવું જ ખાવાનું. અને બપોરે તો આપણે જમવા જવાનું છે, કારણ કે અમારે બાજુમાં સરસ મજાનો એક બંગલો તૈયાર થયો છે, તો આપણા ભાણિયાભાઈએ મકાન બનાવ્યું છે. તમે વ્લોગમાં બન્યા રહેજો, આપણે થોડો જાજો વિડીયો મૂકશું એનો.
તો વાસ્તુ શ્રીમત ને દાડો ને એવું બધું આપણે બને ત્યાં સુધી ઓછું જ ખાઈએ છીએ. જ્યાં અમુક વ્યવહારિક જવું પડે ત્યાં જવું પડશે આજે તો ફરજિયાત. તો હું એકલી જવાની છું, ક્રિશને કહું છું પણ એ ના પાડે છે, તો એના પપ્પાને પણ આવવું નથી, તો હું જો જવાની છું. બધા ત્રણેય એકબીજે વેચાઈ જવાનું. તો હમણાં બ્લોગમાં બન્યા રહેજો. હમણાં આપણે છે ને પ્રસંગ જ આવે છે એક પછી એક. 2 દિવસ પછી પાછો આપણે એક શ્રીમતનો પ્રસંગ આવવાનો છે. એટલે તમે નવા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ગાઈસ સપોર્ટ કરજો. અને આવી જાઓ બપોરે પછી રાત્રે હો રોટલા ખાવા. જો ઉનાળુ બાજરો એટલે અમારે એક નંબર. हाय गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के 12 और आज गाइस 2 दिन से हम लोग घूम रहे हैं ना, तो पूरी आलस आ गई है। लेकिन हमारे पास में एक बार मैंने वीडियो में लिया था जो बंगलोस बन रहा था, તો ત્યાં વાસ્તુ છે એટલે આપણે વાસ્તામાં જમવા જવાનું છે ગાઈસ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે જોઈએ કેટલા મહેમાન આવ્યા ને કેવું વાસ્તુ છે. તો ચાલો હવે 12 વાગી ગયા ને જમવાનું, પેટમાં હવે જીવડા બોલે છે એટલે જમવાનું તો પ્રસાદ લઈ આવીએ વાસ્તાનો. અને ક્રિશ જો અહીંયા બેઠો, એ ભાઈ ક્રિશભાઈ, તો ચાલો ક્રિશને આવવાનું છે, પણ અમારે ક્રિશને ક્યાંક જમવા જવાની બહુ આળસ થાય છે, એનું કંઈક કરવું પડશે. જો અહીંયા કેટલા માણસો બેસી ગયા છે અને આપણે અહીંયા છે ને જમવા જવા.
મુરારી ત્રિપુરાંતકારી ભામ સદેવો
તો કઈ સરસ મજાની રંગોળી કરી.
ગુરુ
જય ભંડારી દાદા.
ચલો ભાઈ, તમે ત્યાં થાળીમાં, તમે અહીંયા ત્રાસની અંદર, તમારે ઓલી થાળીમાં 3 ચમચી પાણી પધરાવો.
બરાબર આવી ગયા. હાલો તો આપણે આની ઘરે વાસ્તુ છે, જયસુખભાઈ કોદિયાવાળાના ઘરે આપણે આવી ગયા છે. ભર્યા છે
બધા મામા ઘર કીએ આવ્યો તો હું.
ના ના,
હા, બધા
અને આમનો પરિચય કરો. રામ, મજામાં? તો જો સરસ મજાનું એને વાસ્તુ કર્યું ને આપણે આવી ગયા છીએ વાસ્તામાં.
પરિપૂર્ણતામસ્તુ.
તો ગાઈસ હવે જો બધા જમવા જાય તો આપણે વયા જઈએ જમવા માટે. તો અહીંયા જો બધા બેઠા છે, કેટલા બધા માણસો બેઠા છે. તો ગાઈસ આપણે આવી ગયા છીએ વાડીમાં, જો કોઈ આવ્યું નથી, પેલા આપણી એન્ટ્રી છે અહીંયા. ગાઈસ જો કેટલા માણસો બધા આવી ગયા જમવા.
અમે નો હવે હા અથોડા.
ગાઈસ, આવી જાઓ મસ્ત મજાના બટેટા વડા ખાવા. હાલો ગાઈસ, તો આપણે જમીને નીકળી ગયા છીએ અને જો આ વાડીમાં કેટલો અવાજ આવે છે. તો જમવાનું એક નંબર હતું હો. અમારા ભાણિયાભાઈએ સરસ મજાનું વાસ્તુ કર્યું અને અમને જમાડ્યા અને બહુ મજા આવી ગઈ. અને અમારા મોટા બા હવે જો જાય છે જમવા. હા હો, જમી લીધું.
તમે સીતારામ સીતારામ.
સીતારામ. હવે જો આપણે હવે ઘરે જઈએ ફટાફટ, બહુ મોડું થઈ ગયું છે. અમે જમી લીધું, શ્રીખંડ પૂરી, નકશો રહી ગયો. તો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા ને હવે છે ને ઝાડવાને પાણી પીવડાવવાનું છે જો, કારણ કે હમણાં મારા ઝાડવાય સુકાઈ ગયા બિચારા પાણી વગરના. તો પેલા તો પગમાં છે ને પગ ગરમ થઈ ગયા. આ એ બાપાને મરી ગઈ. તો ગાઈસ, તડકામાં આપણા છે ને કપડાં જો કલર બલર વયો ગયો. તો ફટાફટથી આપણે કપડાં પહેલા પહેલા લઈ લઈએ. જો નીચે પડી ગયું બાપા. હા, ઢગલા.